પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના નેસડા ગામે આવેલા રેલવે ટ્રેક નીચેથી પસાર થતા મુખ્ય રસ્તાના નાળામાંથી પસાર થતી અનાજથી ભરેલી મોટી ટ્રક તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ રસ્તા વચ્ચોવચ્ચ ફસાઈ. એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે તો બીજી બાજુ રોડ પર પડેલા ખાડા વિકાસની હકીકત બતાવી રહ્યા છે. અભ્યાસ માટે ડેરોલ સ્ટેશન જતા વિદ્યાર્થીઓ ટ્રક વચ્ચોવચ્ચ ફસાતા બીજી બાજુથી રિક્ષા બોલાવીને સ્કૂલ લેવા જવા બન્યા મજબૂર. આ રસ્તાની બિસ્માર હાલત હોવાના કારણે એમ્બ્યુલન્સ પણ નીકળી શકે તેવી સંભાવના નથી. જો કોઈ ઇમરજન્સી દરમિયાન એમ્બ્યુલન્સ ન જઈ શકવાના કારણે કોઈનો જીવ જાય તો તેનું જવાબદાર આ તંત્ર હશે કે તંત્રમાં બેઠેલા આ ખાડા કાન કરનાર અધિકારીઓ, એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. નાળામાંથી બહાર નીકળતા જ રોડ પર પડેલા ખાડામાં ટ્રકનું ટાયર ફસાઈ ગયું. આ ટ્રકમાં ડેરોલ સ્ટેશન સરકારી અનાજના ગોડાઉનમાંથી પિંગળી ગામે સરકારી અનાજની દુકાન ઉપર સ્ટોકનું અનાજ લઈ જવાતું હતું. તે દરમિયાન નાળામાંથી બહાર નીકળતા જ ગાડી ઊંડા ખાડામાં ફસાઈ જતા થોડા સમય પહેલા જ સરકારી દુકાનોના સ્ટોકના અનાજથી ભરેલી ટ્રક ફસાઈ ગઈ. નાળામાં પડેલા ઊંડા ખાડાના કારણે અવરજવર કરતા સાધનો વારંવાર ફસાતા તથા એન્જિનમાં મોટા ભાગે ખરાબી થવાના બનાવ બનવા પામે છે એવું ગામ લોકો દ્વારા જાણવા મળ્યું છે. નેસડા, કરાડા, દુધવા ગામના હજારો લોકોને કાલોલ તરફ જવા માટેના મુખ્ય રસ્તામાં પાણીની એક ઊંડા ખાડા ભરેલ મુશ્કેલીઓ ઊભી કરી રહ્યા છે હોવાનું જાણવા મળ્યું છે. નોકરિયાત તથા વિદ્યાર્થીઓ માટે ભારે મુશ્કેલી ઊભી થઈ છે. વારંવાર મીડિયાના માધ્યમથી તથા અલગ અલગ રીતે રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી એવું ગામના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. Reporter Maheshsinh Solanki, B N News Gujarati, Panchmahal.